નમસ્કાર દર્શક મિત્રો, ચાંદની ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે સૌરાષ્ટ્રનો સૌથી મોટો મોટો લોકમેળામાં આપણે પહોંચ્યા છીએ. ત્યારે આજ શૌર્યના સંદીર લોકમેળાનો આજ અંતિમ દિવસ છે, જ્યારે 2 દિવસ બાદ જ રાઇડની પરમિશન દેવામાં આવી હતી. ત્યારબાદ અત્યારે 2 દિવસ વધારવા માંગે કે શું, તે આપણે જાહેર જનતા સાથે સીધી જ વાત કરશું કે શું કહેશો કે જાહેર જનતા દ્વારા અહીંયા ભાઈ આવ્યા છે, શું કહેશો, આપનું નામ?
મારું નામ જયેશભાઈ સોલંકી છે અને ખરેખર આજે 3 દિવસના મેળામાં અમને બહુ મજા આવી, પણ રાઈસનો ભાવ થોડોક વધારે લાગે છે. બાકી બહુ સરસ છે. મારા 3 છોકરા છે, ત્રણેય છોકરા રાઈસમાં બેસવું છે, પણ ભાવ વધારાના કારણે અમે બેસાડી શક્યા નથી. પણ ખરેખર ગયા વર્ષ કરતા આ વખતે મેળામાં મજા આવી છે. મેળો ગયા વર્ષ કરતા થોડોક નાનો છે. 2-3 વર્ષ પહેલા અમે આવતા ત્યારે એમ લાગતું કે ના, ખરેખર મેળો બહુ ફાઇન હતો, પણ આજ વખતે થોડોક નાનો લાગે છે. પણ ખરેખર કુદરતની મહેરબાની છે કે 2-3 દિવસ વરસાદ નથી, એને હિસાબે મજા આવે છે. અને ખરેખર આવું તંત્રને કહે કે આવું સારું અને વ્યવસ્થિત ટૂંકમાં પ્લાનિંગ કરો ને તો અમને બધાને વાલીઓને મજા આવે, છોકરાઓને અમે લઈને આવી શકીએ. અને આમે આજ વખતે નથી ચીલ ઝડપ થઈ, નહીં જીના ચોરી થઈ કે નથી ક્યાંય કોઈ પણ જાતના માથાકૂટ અથવા એવો કોઈ બીજા ઇસ્યુ બન્યા. એટલે ખરેખર અમને આજ વખતે મેળામાં બહુ મજા આવી છે.
તમારું શું મત છે કે હવે આજ અંતિમ દિવસ છે, આગળના 2 દિવસ સુધી મેળો વધારવો જોઈએ કે શું?
ખરેખર અમારી તંત્રને એવી અપીલ છે કે હજી એકાદ દિવસ જો વધારી દે તો અમને મજા આવે, અમારા છોકરાને મજા આવે, કારણ કે હજી 2 દિવસ સ્કૂલો બંધ છે, તો એકાદ દિવસ હજી છોકરાઓને એમ થાય કે ચાલો દીદી તમારી સાથે અમે મેળો કરી આવીએ. એટલે અમારી ગણતરી એવી છે કે તંત્રને એવી નમ્ર વિનંતી છે કે જો ખરેખર એકાદ દિવસ હજી એકાદ દિવસ વધી જાય તો વધારે મજા આવે અમને લોકોને.